ના કેબિનેટ મંત્રી અને વિસનગરના ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ જિલ્લાના ભાજપ કાર્યકરો પણ શોકમગ્ન જોવા મળ્યા હતા કમળાબેનની અંતિમ ઈચ્છા અનુસાર તેમની અંતિમ વિધિ સિદ્ધપુર ખાતે સંપન્ન કરવામાં આવી તો તેમના અંતિમ દર્શન માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ

અને પટેલ પરિવારના શુભેચ્છકોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી અને દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પી હતી નામ છે તમારું ભરતભાઈ પટેલ જે કમળાબેનનું આજે નિધન થયું છે તો કમળાબેન તમારા શું સંબંધિત છે મારા સૌથી મોટા બેન કમળાબેનનો પિયર ક્યાં હતો કમળાબેનનો પિયર સુંઢિયા ગામ કમળાબેનને સંતાનમાં કેટલા પુત્રો અને પુત્રી હતા બંને બે સંતાન બંને પુત્રો એ પુત્રનું નામ જીતુભાઈ બીજાનું નામ ઋષિકેશ પટેલ જે હાલમાં કેબિનેટ મંત્રી બેનનો સ્વભાવ તમારી દ્રષ્ટિએ કેવો હતો બેનના સ્વભાવની બાબત તો બેન આખા બોલ્યા અને સત્ય વગતા હતા કોઈ પણ વ્યક્તિને સાચું કહેવામાં સહેજ પણ અચકા થઈ બસ અંદરથી મૃદુ હતા કે એમનો મૃદુતાનો અમને એમને આજે ગૌરવ છે કે બધાને માન સન્માન સાથે એમના નાના ભાઈઓ અને બહેનોને અને સન્માન આપતા બધા સાથે સારા સંબંધો ધરાવતા બા હતા એ કોઈ રાજકીય પક્ષ સાથે અથવા કોઈ જોડાયેલા ના ખાલી ગૃહિણી પોતે આર્થિક રીતે મદદ કરતા તો કોઈ રાજકારણ ધરાવતા સાથેનો તમારો કેવો સંબંધ હતો અને નાનપણની શું એમની સાથેની યાદો કેવી હતી બા અમારા બધા ભાઈ બહેનો બહેનો બહુ મોટા હતા એટલે એમના અમારા નાના બધા બી બધા નાના હતા એમને એટલે બધા ભાઈ બહેનોને ખૂબ પ્રેમ અને સ્નેહ આપી હતા અને એમની હંમેશા એક એવી લાગણી હતી કે મારા નાના ભાઈ બહેનો ખૂબ આગળ વધે એટલે એજ્યુકેશન ઉપર એમને ખૂબ અમને બધાનું ધ્યાન આપ્યું જેના કારણે આજે અમે બધા એમનાથી નાના ભાઈ બહેનો ખૂબ ભળી કરીને ખૂબ મોટી ઊંચા ઉધારી નોકરી કરી અને અત્યારે હાલ મેં બધા ભાઈ બહેનો સાહીઠ વર્ષ ઉપરના થઈ ગયા એટલે રિટાયર થઈ ગયા હજી બધા પણ એમને બહુ સહકાર્યો એમને બહુ પ્રેમ આપ્યો અને ભણવાની બાબતમાં ખૂબ આર્થિક અને જ્ઞાનપૂર્વક એમની સહાય જે અમને શિક્ષણ આપ્યું એના કારણે અમે ખૂબ આગળ વધ્યા પ્રકાશ સોની સાથે વસીમ મનસુરી ચક્રવાત ન્યૂઝ વિસનગર